હા, તો વડોદરા શહેર સંસ્કારી નગરી, ભુવાનગરી, વડોદરા ખટોદરા, વડોદરા શહેર મચ્છર નગરી, આવા અનેક ઉપનામ ત્રીસ વર્ષમાં જ્યારે મળ્યા છે ત્યારે આજે વડોદરા શહેરના ગેંડા સર્કલથી વડીવાડી જતા અટલ બ્રિજના નીચે ભૂવો પડે છે. ઉપરથી નાનો છે, નીચેથી બહુ મોટો આ ભૂવો છે. વડોદરા શહેરમાં ચોમાસું હમણાં બેઠું છે ને ભૂવા પડવાની શરૂઆત થઈ છે. જો વરસાદ ચાલુ હોય ને આવો ભૂવો પડે તો અનેકના જીવને જોખમ છે, હાડકા પણ તૂટી જાય તેવું જોખમ છે. સાથે કહી શકીશ કે આ એકને એક જગ્યાએ ત્રીજી ચોથી વાર ભૂવો પડ્યો છે, તો કોન્ટ્રાક્ટર કેવી કામગીરી કરી છે તપાસનો વિષય છે. એકની એક જગ્યાએ જો આવા ભૂવા પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા જોઈએ. વડોદરા શહેરના કમિશનર સાહેબ હવે એક્શન પ્લાન જ્યારે બનાવે છે તો આ એક્શન પ્લાનમાં આવા કોન્ટ્રાક્ટરો સામે પણ એક્શન લે એવી અમારી માંગ છે.